Wildlife quiz Gujarati શ્રેણીમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. ભવિષ્યમાં આવનારી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ફોરેસ્ટર તથા બીટ ગાર્ડની ભરતી માટે કેટલાક મહત્ત્વના પ્રશ્નો અમે તમારી સામે સમક્ષ લાવ્યા છીએ. મિત્રો, કેટલાક લોકો અમને કોમેન્ટ બોક્સમાં લગાવી રહ્યા બતાડી રહ્યા છે કે તમારા કેટલાક પ્રશ્નોનો જવાબ ખોટા છે. તો મિત્રો, અમે જે પણ જવાબ લખીએ છીએ તેની પહેલાં અમે કન્ફર્મ કરીએ છીએ કે સાચા છે કે નહીં. છતાં પણ કોઈ વખતે ટાઈપિંગની ક્ષતિ રહી ગઈ હોય તો તે બદલ અમે દિલગીર છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ નવા પ્રશ્નોની સાથે. હાલમાં પર્યાવરણ સુરક્ષા હેતુ કયા રાજ્યોએ ગોધન ન્યાય યોજના શરૂ કરી? ઓપ્શન છે A Chhattisgarh, B Uttar Pradesh, C Madhya Pradesh, D Gujarat. સાચો જવાબ છે એ છત્તીસગઢ. પ્રશ્ન નંબર બે, હાલમાં ક્યાંથી પચાસ લાખ વર્ષથી પણ વધુ જૂના હાથીના અવશેષ મળી આવ્યા છે? ઓપ્શન છે A Dehradun, B Saharanpur, C Chennai કે પછી ડી પુડુચેરી. સાચો જવાબ છે બી સહારાનપુર. સહારાનપુરમાં મળેલ હાથીના અવશેષ કઈ પ્રજાતિના હોવાના મનાય છે? ઓપ્શન છે A raptor, B Felidae, C mammoth કે પછી ડી સ્ટેગોડોન. સાચો જવાબ છે D Stegodon. Wadia Institute of Himalayan Geology ક્યાં આવેલું છે? ઓપ્શન છે A Delhi, B Dehradun, C Vadodara કે પછી ડી કલકત્તા. સાચો જવાબ છે બી દહેરાદૂન. અસમના તિનસુકિયા જિલ્લાના કયા તેલના કૂવામાં આગ લાગી હતી? હાલનો તાજો જ પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી. ઓપ્શન છે A Baghjan, B Maruti, C Padmavati કે પછી ડી સાબરમતી. સાચો જવાબ છે એ બાગજાન.
બાગજાન તેલ ક્ષેત્રમાં ગેસ લીકેજથી કયા દુર્લભ જીવને નુકસાન થવાની ભીતિ છે? ઓપ્શન છે એ ઘરિયાલ, બી નદી ડોલ્ફિન, સી પતંગિયા કે પછી ડી સોનેરી વાંદરું. સાચો જવાબ છે બી નદીની ડોલ્ફિનને. કઈ કંપનીને દુનિયાનો સૌથી મોટા સોલર પાવર પ્લાન્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે? ઓપ્શન છે A Reliance, B Tata Green, C Adani Green Energy કે પછી ડી ઓ એન જી સી. સાચો જવાબ છે સી અદાણી ગ્રીન એનર્જી. દુનિયાનો સૌથી મોટો સોલર પ્લાન્ટ સમગ્ર જીવનકાળ દરમિયાન કેટલા કરોડ ટન કાર્બન ડાયોક્સાઇડમાં ઘટાડો લાવશે? ઓપ્શન છે એ પિસ્તાલીસ, બી નેવું, સી એકસો પાંત્રીસ કે પછી ડી એકસો પંચ્યાસી. સાચો જવાબ છે બી નેવું કરોડ ટન. ગુજરાતના કયા જિલ્લામાં બાયો સર્ટિફાઈડ ગાજર વિકસાવવામાં આવ્યા છે? ઓપ્શન છે એ જુનાગઢ, બી બનાસકાંઠા, સી અમદાવાદ કે પછી ડી દાહોદ. સાચો જવાબ છે એ જુનાગઢ. ગુજરાતમાં વિકસિત બાયો સર્ટિફાઈડ ગાજરનું નામ શું રાખવામાં આવ્યું છે? એ લાલમતી, બી મધુમતી, સી મધુબન કે પછી ડી મધુલાલ. સાચો જવાબ છે સી મધુબન. પરવાળાના નુકસાન કે મૃત થવાની ક્રિયાને શું કહે છે? ઓપ્શન છે A coral spreading, B coral bleeding, C coral bleaching કે પછી ડી કોરલ કિલિંગ. સાચો જવાબ છે સી કોરલ બ્લીચિંગ. પ્લાસ્ટિકનું પ્રદૂષણ રોકવા પેપર બેગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે એ પાંચ એપ્રિલ, બી બાર જુલાઈ, સી એકવીસ સપ્ટેમ્બર કે પછી ડી એકત્રીસમી ડિસેમ્બર. સાચો જવાબ છે બી બાર જુલાઈ.
વર્ષ બે હજાર અઢારમાં એશિયાઈ સિંહોમાં કઈ રહસ્યમય બીમારી જોવા મળી હતી? ઓપ્શન છે A canine rabies, B canine dumpster virus, C canine distemper virus કે પછી ડી કેનાઇન કેનાબિલિઝમ. સાચો જવાબ છે સી કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ. પરવાળાની સૌથી મોટી વસાહત કયા દેશમાં આવેલી છે? ઓપ્શન છે A Bharat, B America, C West Indies કે પછી ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. ઋગ્વેદમાં હવાને કયા નામે સંબોધવામાં આવી છે? ઓપ્શન છે એ મોસમ, બી પ્રવાહ, સી વંટોળ કે પછી ડી વાત. સાચો જવાબ છે ડી વાત. કચ્છના રણને અટકાવવા કયા વિદેશી વૃક્ષને કચ્છના રણમાં વાવેતર કરાયું હતું? ઓપ્શન છે એ રામબાવળ, બી પામ ટ્રી, સી ગાંડો બાવળ કે પછી ડી સુબાવળ. સાચો જવાબ છે સી ગાંડો બાવળ. હાલમાં કચ્છના રણમાં વાવેતર કરાયેલ ખારેક કયા દેશની વિકસાવેલી છે? ઓપ્શન છે A Israel, B Iraq, C Iran કે પછી ડી મલેશિયા. સાચો જવાબ છે સી ઈરાન. ઓક્સિજનની ઉણપને લીધે જીવો પર પડતા પ્રભાવને શું કહેવામાં આવે છે? ઓપ્શન છે A suffocation, B oxygen body demand, C live oxygen number કે પછી ડી ઓક્સિજન લેવલ ડેન્સિટી. સાચો જવાબ છે એ સફોકેશન. બાયોટેકનોલોજી પાર્ક ક્યાં આવેલો છે? ઓપ્શન છે A Amritsar, B Bhopal, C Lucknow કે પછી ડી આગ્રા. સાચો જવાબ છે સી લખનઉ.
ભારતનું સૌથી જૂનું એનજીઓ આધારિત સંરક્ષણ અનુસંધાન કયું છે? ઓપ્શન છે A W W F, B B N H S, C Gir કે પછી D I U C N. સાચો જવાબ છે B Bombay Natural History Society. જો મિત્રો, તમને અમારા આ પ્રશ્નો પસંદ પડ્યા હોય તો તમે આ વિડીયોને લાઇક આપશો અને આ માહિતીને વધુ શેર કરવાની કોશિશ કરશો. મિત્રો, કોઈપણ જાતની ક્ષતિ, કોઈપણ જાતનો તમને યોગ્ય લાગે તે પ્રમાણે નીચે કોમેન્ટ કરશો. જો તમે કંઈ પણ પ્રશ્ન પૂછવા માંગો છો અથવા માહિતી જાણવા માંગો છો તે તમે અમને અમારા કોમેન્ટ બોક્સની અંદર અથવા તો અમારા Instagram W W W dot Instagram dot com slash wildlife dot quiz ઉપર તમે જોડાઈને પણ તમે અમને સીધા પ્રશ્નો પૂછી શકો છો અથવા કોઈ પણ જાતની માહિતી મેળવી શકો છો. મળીશું નવા વીડિયો સાથે. આભાર.